હરેશ જોશી, સૌરાષ્ટ્ર કચ્છ સમસ્ત બ્રહ્મ સમાજ પ્રવક્તા. માત્ર હિન્દુ ધર્મમાં નહીં પરંતુ સર્વ ધર્મમાં રક્ષાબંધનનું એક અનેરું મહત્વ છે અને રક્ષાબંધનના દિવસે બેન ભાઈને રાખડી બાંધી અને એને લાંબુ આયુષ્ય પ્રાપ્ત થાય એવા આયુષ્ય માટેના રક્ષા બાંધતી હોય છે. ત્યારે આજે મારે આપ સૌને જણાવતા આનંદ થાય છે કે બ્રાહ્મણો દ્વારા પણ પોતાના યજમાનોને રક્ષાબંધનના દિવસે રાખડી બાંધવામાં આવતી હોય છે. ત્યારે મને ખબર છે કે બ્રાહ્મણો રાખડી આગલે દિવસે લેતા હોય અને બીજે દિવસે યજમાનોને રાખડી બાંધી એની આજીવિકા ચલાવતા હોય છે. ત્યારે જોહર કાર્ડમાં યુસુફભાઈનો મારે ઘણા એટલે કે છેલ્લા ત્રીસ વર્ષથી અહીં અવારનવાર રક્ષાબંધનના પર્વ ઉપર આવવાનું થાય છે. બ્રાહ્મણોને વિનામૂલ્યે રાખડી આપવાનું કારણ શું એ મારે આજે આપના માધ્યમથી જણાવવું છે. અઠાવન વર્ષ પહેલાનો એક પ્રસંગ હતો. એક બ્રાહ્મણ યુસુફભાઈ માત્ર પાંચ રૂપિયાની રાખડી લેવા ગયા હતા અને ત્યારે બ્રાહ્મણ પાસે એક પાંચ રૂપિયા નહોતા અને બીજે દિવસે રક્ષાબંધનના તહેવારમાં એને યજમાનોમાં રાખડી બાંધવા જવાની હતી. ત્યારે એ થોડીક વાર બેઠા, પછી યુસુફભાઈને કીધું કે ભાઈ મારે રાખડી જોઈ છે પણ મારી પાસે અત્યારે પૈસા નથી. અને ત્યારથી ત્યારે યુસુફભાઈ એને પાંચ રૂપિયાની રાખડી બદલે વધારાની રાખડી આપી અને બીજે દિવસે જ્યારે એ બ્રાહ્મણ એના પાંચ રૂપિયા દેવા આવ્યા ત્યારે યુસુફભાઈએ એક સંકલ્પ કર્યો કે રક્ષાબંધનના દિવસે જે બ્રાહ્મણો, કર્મકાંડી બ્રાહ્મણો હોય કે અન્ય બ્રાહ્મણો, યુસુફભાઈ જોહર કાર્ડ વિના મૂલ્યે એને રાખડી આપશે. અને ત્યારથી આ લાગ લગાટ એટલે કે છેલ્લા અઠ્ઠાવન વર્ષથી વિના મૂલ્યે બ્રાહ્મણોને રાખડી આપવાનો આ એક અવસર છે. ત્યારે મારી સાથે છેલ્લા ઘણા વર્ષોથી ત્રીસક વર્ષ થયા સમીરભાઈ ખીરા, સ્વર્ગસ્થ અભયભાઈ ભારદ્વાજ પણ આ વિતરણ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા હતા. એટલે કે બ્રાહ્મણો પણ આ યુસુફભાઈના કાર્યથી ખૂબ પ્રસન્ન છે અને બ્રાહ્મણો આજે મહાદેવ હર ના નારાથી યુસુફભાઈને પણ લાંબુ આયુષ્ય આપે એવું પ્રાર્થના કરે છે અને યુસુફભાઈને પણ આજે બ્રાહ્મણો આશીર્વાદ આપે.
જીતેન્દ્ર ડાયાલાલ ઉપાધ્યાય, હું બ્રાહ્મણનો દીકરો છું, બ્રાહ્મણમાં છું અને રામનાથમાં છેલ્લા ચાલીસ પચાસ વર્ષથી આ પૂજાપાઠ કરવા જાઉં છું દર સોમવારે. પહેલાં રોજ જાતો પણ હવે દર સોમવારે જાઉં. મારી ત્રીજી પેઢી, મારા પપ્પા, મારા ભાઈ અને હું, આ ત્રણ પેઢીથી અમે ત્યાં જાય છીએ રામનાથ મહાદેવ, જે આપણે સ્વયંભૂ પ્રગટ થયા છે. આજે શું હતું કે વર્ષો પહેલાં જુબેલી બાગ પાસે ખુરશી નાખીને ઈસુફભાઈ બેઠા હતા. ઈસુફભાઈ જોકર, અત્યારે જે જોહર કાર્ડ કહેવાય છે, એ જોહર કાર્ડમાંથી. એટલે મેં કીધું કે મારે રાખડી જોઈ છે. મને આજથી લગભગ પંચાવન છપ્પન વર્ષ પહેલાં એને એમ કીધું કે ભાઈ હું મફત તો નથી આપતો. એટલે મેં હું બ્રાહ્મણનો દીકરો છું, પણ હું તમને વચન આપું છું કે થોડાક ટાઈમ પછી તમને સાંજે સાંજ સુધીમાં તમને મારે પૈસા થશે એટલે દઈ જાય ગમે એમ કરીને. તો કે ના, મને વિશ્વાસ નથી. હું નાનકડો હતો એટલે હું રોવા માંડ્યો અને રોતો રોતો વયો ગયો. તો ઈસુફભાઈ મને બોલાવ્યો પાછો જોકરવાળા, આપણે જોહરવાળા. એટલે એમને મને બોલાવીને કીધું કે એક કામ કર, હાલે આ થઈ જા. પછી એક દિવસ તો મને એ મળ્યા નહોતા. બીજે દિવસે મને મળ્યા ત્યારે એ ઉપલા કાંઠાકોર રહેતા. એટલે મને કહે કે શું આવ્યા છો? એટલે મેં કીધું આ પાંચ રૂપિયા પાછા દેવા. મને કે કાંઈ દેવા નથી. તે દિવસે ત્યારે મેં એને એમ કીધું કે ખૂબ સુખ શાંતિ અને સમૃદ્ધિ આપે ભગવાન તમને ઈશ્વર, અને ખૂબ આગળ વધો એવી શુભકામના. એટલે ઈસુભાઈને આશીર્વાદ આપ્યા અને નીકળી ગયો. પછી તમને ખબર તો ધર્મેન્દ્રની કેનાલ રોડ ઉપર જગદીશ જોકરની ઓલી કરી છે, જિલ્લા પંચાયતની બાજુમાં એને ન્યા કરી છે. અને તે પછી અહીંયા લગભગ આનાય ઘણા વર્ષ થઈ ગયા. એટલે અહીંયા પણ એને ભગવાને ખૂબ આશીર્વાદ દીધા. મફત આપે છે ભૂદેવને, ભૂદેવ સિવાયના પણ ને કોઈ પણ સમાજનો માણસ આવે, એક બે મને આપજો એટલે એને આપી દે છે. બોલતા કોઈને પાછો કાઢ્યો નથી. અને એ કેવો છે એ કોઈ દી પૂછ્યું નથી. હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ કોઈ પણ સમાજના માણસોને આપે છે. કોઈ દિવસ એને પૂછ્યું નથી કે તમે જાતના કેવા છો. બે બસ એની ઈ છે. અને લગભગ પાંચ છ વર્ષ પહેલા તો એ ઓલું આબુધાબી ગયા હતા, એટલે અહીંયા નહોતા મળ્યા, પણ એના દીકરાએ પણ એવી જ સેવા કરી.